અમેરિકન રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ અને ટેરિફ, આ બંને શબ્દો એક સિક્કાની બે બાજુ જેવા બની ગયા છે. ટેરિફ યાદ આવે એટલે ડોનાલ્ડ ટ્રમ્પનું નામ તરત સાંભળે અને ડોનાલ્ડ ટ્રમ્પનું નામ સાંભળે એટલે તરત ટેરિફ યાદ આવે. અગાઉની પહેલી ટર્મમાં ડોનાલ્ડ ટ્રમ્પને ટેરિફનો વિચાર આવેલો નહોતો. આ બીજી ટર્મમાં જ્યારથી અમેરિકન રાષ્ટ્રપ્રમુખ તરીકે ડોનાલ્ડ ટ્રમ્પે શપથ લીધા પછીથી ચારે બાજુ ટેરિફ, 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 એટલે ઘણા લોકો તો તેને ટેરિફ ટેરર એવો શબ્દ પણ વાપરે છે. 27મી ઓગસ્ટથી ભારત દેશ ઉપર ટેરિફ 50% લગાવવામાં આવશે તેવી જાહેરાત થઈ છે અને તેના કારણે એક મીડિયા રિપોર્ટ ધ્યાનમાં આવ્યો કે જેમાં એવું બતાવવામાં આવ્યું છે કે 27 ઓગસ્ટથી જે 50% ટેરિફ લાગે તો તેની અમેરિકા ઉપર શું અસર થશે. ત્યાંના કરિયાણા ઉપર, કરિયાણાની દુકાનો ઉપર અભ્યાસ કરવામાં આવ્યો છે, તેના ઇન્ટરવ્યૂ કરવામાં આવ્યા છે. ઉપરાંત ત્યાં મંદિરો બની રહ્યા છે તેના ઉપર મુલાકાતો લેવામાં આવી છે. દિવ્ય ભાસ્કર ન્યૂઝ દ્વારા એ રિપોર્ટ છે. આમ તો ટેરિફ એટલે બોર્ડર ઉપરનો ટેક્સ. ભારત દેશમાંથી જે વસ્તુઓ અમેરિકા જાય છે, ત્યાં પહોંચાડવામાં આવે છે, તો એ સરહદ ઉપર અમેરિકા દ્વારા 50% રકમ વધુ લેવામાં આવે, તેના ઉપર ટેક્સ, જકાત, કર લગાડવામાં આવશે તેવો તેનો મુદ્દો છે. અને એટલા માટે એ રિપોર્ટમાં એવું બતાવવામાં આવ્યું, ઋતુવાબેન ત્યાંના કરિયાણાની સ્ટોરનું બધું જાણકારી આપે છે અને તેમણે જણાવ્યું કે જે $10માં જે લોટની બેગ મળતી હતી તે બેગ હવેથી 17-18 રૂપિયામાં મળશે, એટલે એટલો ભાવ વધી જશે, જેના કારણે નુકસાન ત્યાંની સ્થાનિક પ્રજાને છે. જોકે સરકારને ફાયદો એ છે કે એવું બતાવવામાં આવશે કે ભારત તરફથી એ માલ લેવામાં ન આવે, પણ અમેરિકાથી જ જો ખરીદવામાં આવશે, અમેરિકાની વસ્તુ, અમેરિકાની પ્રોડક્ટનો ઉપયોગ થશે તો એ લોકોને પણ ફાયદાકારક રહેશે અને અમેરિકાના જે સ્થાનિક ઉત્પાદકો છે તેને લાભ મળશે. તેનો મૂળ હેતુ એવો છે. અને એટલા માટે જે ભારતમાંથી જે લોટની બેગ ત્યાં પહોંચશે, જે ભારતીય સમુદાયો દ્વારા જે કરિયાણાની દુકાનો ચાલી રહી છે તેના ભાવ વધી ગયા છે. ઉપરાંત ત્યાં ઘણા બધા મંદિરોનું કામ ચાલી રહ્યું છે. તેના વિશે રવિ સોની દ્વારા જણાવવામાં આવ્યું છે કે મંદિરોના કામ અટવાઈ ગયા છે, કારણ કે સિમેન્ટ, મેટલ એ બધું ભારતમાંથી ત્યાં પહોંચે છે અને એ બધી જ કિંમત જે છે એ ત્યાંના લોકોને ડબલ ભાવ જેવું થઈ જાય અને પોસાય નહીં એવી અત્યારની સ્થિતિ છે. જો કે હવે પછીના સમયમાં એમાં તો એવું પણ બતાવવામાં આવ્યું છે રિપોર્ટમાં કે ઘણી બધી વસ્તુઓ ભારતમાંથી નીકળી ગઈ છે, પણ આ ટેક્સને કારણે અમેરિકા સુધી પહોંચી નથી, વચ્ચે જ રસ્તાઓમાં અટવાઈ ગઈ છે. એટલે કરિયાણાની દુકાનો, મંદિરોના બાંધકામ ઉપર જે ભારતીય સમુદાયો દ્વારા, જેમાં અમેરિકાના ન્યૂયોર્ક જે બધા શહેરો છે તેમાં સંકળાયેલા છે, ત્યાં આવી સ્થિતિ અત્યારે છે.